વિદ્યાર્થી મિત્રો, આજે આપને ગુજરાતી વિષયની તારીખ દસ આઠ બે હજાર ચોવીસની પ્રથમ કસોટી જે લેવાઈ છે ધોરણ ત્રણની, એનું સોલ્યુશન જોઈશું. બરાબર, પહેલો જ છે કે શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડી વાક્ય ફરીથી લખો. તો પહેલું જ લખવાનું છે કે દુકાનમાં રંગીન બોટલ હતી. બીજું, બોટ દૂર દૂર દરિયામાં ગઈ અને દેખાતી બંધ થઈ ગઈ. ત્રીજું, મોરની આંખમાં આંસુ આવ્યા જે જોઈ મને દુઃખ થયું. ચોથું, સિંહ ગુફામાંથી આવ્યો અને ચારે બાજુ જોવા લાગ્યો. પાંચમું, ખેતરમાં કૂવો હતો પણ એમાં પાણી ન હતું. છઠ્ઠું, વડની ઉપર પક્ષીનો માળો છે. સાતમું, રામે સો રૂપિયા બચાવ્યા છે જેમાંથી એ કપડાં લેશે. આઠમું, આજે ધોધમાર વરસાદ વરસ્યો અને ચારેય બાજુ પાણી ભરાયા. નવમું, ઘરની પાસે ખાડો છે જેમાં ગંદકી હતી. દસમું, મારા બા ચારધામ યાત્રાએ ગયા અને ઘર સૂનું થઈ ગયું. અગિયારમું, મારા બધા મિત્રો મેળામાં જવાનું વિચારતા હતા. બારમું, આજે અમને શિક્ષકે સરસ ચિત્ર દોરાવ્યું. તેરમું, નદીમાં ઘણા બધા મગર જોયા. ચૌદમું, શિયાળામાં કકડતી ઠંડીમાં પણ એ દોડે છે. પંદરમું, સંગીત મારો મનપસંદ વિષય છે. સોળમું, જા, જઈને પેલા કબાટમાંથી ચોપડી લઈ આવ. સત્તરમું, જૂઠું ના બોલ, કારેલા મધ જેવા મીઠા ના હોય. અઢારમું, દોડો, આકાશમાં મોટો ફુગ્ગો છે. હવે પ્રશ્ન બે છે કે જે શબ્દો આપ્યા છે એ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. જેમ કે ખુરશી અને ચંદ્ર, તો ખુરશી ઉપર ચંદ્ર બેઠો છે. બીજું, ગાડી, ઋષિ, પાણી, તો વાક્ય થશે ઋષિને મળ્યા મળવા શિષ્ય ગાડીમાં બેસીને પાણી ઉપરથી ગયો. ત્રણ, ચોપડી, રાજા, તો રાજા એ નગરમાં બાળકોને ચોપડી આપી. ચોથું છે ટોળું, મગર અને શહેર, તો વાક્ય બનશે મગરનું ટોળું શહેર તરફ આવવા લાગ્યું. પાંચમું છે લીંબુ અને તેલ, તો વાક્ય બનશે લીંબુના શરબતમાં બાળકોએ તેલ નાખતા સ્વાદ બદલાઈ ગયો. છઠ્ઠું છે અંદર, કબૂતર અને યાત્રા, આ શબ્દો છે, તો વાક્ય બનશે યાત્રા દરમિયાન કબૂતરે મંદિરની અંદર ગયા. સાતમો શબ્દો છે ગોવાળ અને ગમ્મત, તો વાક્ય બનશે બાળકો ગોવાળની ગમ્મત કરતા હતા. આઠમો શબ્દ છે ઘંટી, મ્યાઉ અને ઝટપટ, તો વાક્ય બનશે મંદિરમાં ઘંટી વાગતા બિલાડી મ્યાઉ કરતી ઝટપટ ભાગી. નવમો શબ્દ છે પેન્સિલ, જંગલ અને વૃક્ષ, તો વાક્ય બનશે જંગલના વૃક્ષોમાંથી પેન્સિલ બનાવવામાં આવે છે.
બરાબર? દસમો પ્રશ્ન છે કે અરે દસમા શબ્દ છે પર્વત બેસવું. તો વાક્ય બનશે, પર્વતને થાક લાગતા ઓટલા પર બેસી આરામ કર્યો. અગિયારમો શબ્દ છે બગલો, કૂતરો અને મિત્ર. વાક્ય બનશે, બગલો અને કૂતરો સારા મિત્રો હતા. બારમો શબ્દ છે હાથી, દરજી અને કપડાં. વાક્ય બનશે, દરજીએ હાથીના કપડાં સીવવાનો પ્રયત્ન કર્યો. તેરમો ધૂળ, વાદળ. તો વાક્ય બનશે, આકાશમાં વાદળ અને ધૂળની ડમરીઓ દેખાતી હતી. ચૌદમો પેટી અને વિમાન. તો વાક્ય બનશે, વિમાનમાં સૂચન પેટી રાખવામાં આવે છે. પંદરમો ગામ અને ઈચ્છા. વાક્ય બનશે, ગામના લોકોને વૃક્ષો વાવવાની ઈચ્છા થઈ. સોળમો પાટિયું અને રસ્તો. બરાબર? વાક્ય બનશે, પાટિયા પર ગામના નકશાનો રસ્તો પણ દર્શાવ્યો છે. હવે પ્રશ્ન ત્રણ છે કે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. કે સુગરીએ વાંદરાભાઈને શા માટે ઘર બનાવવાની સલાહ આપી? બરાબર? તો ખટપટને રહેવા માટે, ઓપ્શન બી આવશે. પ્રશ્ન બે છે, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો ઓપ્શન ડી આવશે, આગળ પાછળ. ત્રીજો પ્રશ્ન છે, સુગરીનું નામ શું છે? તો એમાં ઓપ્શન ડી આવશે, ચટપટ. ચોથો પ્રશ્ન છે, ટીકુ બહેન શાના શોખીન હતા? તો એમાં ઓપ્શન ડી આવશે, વાંચનના. પાંચમો પ્રશ્ન, વાદળા પીળા અને ફીકા કેમ થઈ ગયા? તો ઓપ્શન સી આવશે, દીવાની જ્યોત મોટી થઈ માટે. છઠ્ઠો પ્રશ્ન, વાદળાની જીત થઈ કારણ કે? ઓપ્શન એ આવશે, પવનને મદદ માટે બોલાવ્યો. સાતમો, બાળક આંગણામાં જઈને શું કરવા ઈચ્છે છે? તો ઓપ્શન સી આવશે, ફોરાને ખોળામાં લેવા. આઠમો પ્રશ્ન છે, અહીં કીડીનો સ્વભાવ કેવો છે? તો ઓપ્શન બી આવશે, વાતો કરવાનો. નવમો પ્રશ્ન છે, બાળકને પંખીની પાંખ જોઈ જોઈએ છે કારણ કે? તો ઓપ્શન સી આવશે, ચંદ્ર અને તારાઓને નજીકથી જોવા માટે. બરાબર? પ્રશ્ન ત્રણ છે કે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો ચટપટ સુગરી વાંદરાભાઈને બિચારો કેમ કહે છે? તો જવાબ, ચટપટ સુગરી વાંદરાભાઈને રહેવા માટે ઘર નથી એટલે બિચારો કહે છે. બીજો પ્રશ્ન છે, કીડી પોતાનું દર ઉપર પીંછું શા માટે મૂકે છે? તો કીડી પોતાના દરમાં કોઈ પ્રવેશે નહીં એટલા માટે પીંછું મૂકે છે. ત્રીજો પ્રશ્ન છે, તમને વરસાદની ઋતુમાં વાદળોમાં કેવા કેવા આકારો દેખાય છે? તો વરસાદની ઋતુમાં ઘોડો, હાથી, ચકલી, ગાય આવા ઘણા બધા જેવા જુદા જુદા આકારોના વાદળો જોવા મળે છે. ચોથો પ્રશ્ન છે કે તમને કેવી ચોપડીઓ વાંચવી ગમે છે, કેમ? તો બાળકોને એટલે મને ચિત્ર વાર્તા અને બાળ વાર્તાની ચોપડી વાંચવી ગમે છે, કારણ કે મને વાંચવાનો શોખ છે. પાંચમો પ્રશ્ન છે કે ગામના લોકો શાથી અચરજ પામ્યા?
તો જવાબ આવશે કે વાદળોના ટોળા ભેગા થવા લાગ્યા અને વીજળી થતી હતી એટલે ગામના લોકો અચરજ પામ્યા. છઠ્ઠો પ્રશ્ન છે કે ખટપટ ઠંડી ઉડાડવા કરેલો ઉપાય સાચો હતો, શા માટે? તો ખોટો હતો, કારણ કે ધુમાડાથી તેની આંખ બળવા લાગી હતી. સાતમો પ્રશ્ન, ટીકુ ટીકુબહેનને મમ્મી પપ્પાને કેમ પુસ્તકો વાંચવા પડે છે? તો જવાબ, કારણ કે ટીકુબહેનને વાંચવાનો શોખ છે એટલા માટે મમ્મી પપ્પા પુસ્તકો વાંચે છે. ચોથો પ્રશ્ન છે કે ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો. એમાં વિભાગ એકનું છે કે જાગ ઝાડ હલતું કેમ લાગે છે? તો ઓપ્શન સી આવશે કે નદીના પાણીમાં પડછાયો પડે છે તેથી. પ્રશ્ન બે છે કે અહીં પીળા ફૂલો કયા વૃક્ષોના છે? તો બાવળ. આમ તો વૃક્ષ કીધું છે એટલે બાવળ લખ્યું, નકર પીળું ફૂલ તો ગલગોટો, સૂર્યમુખી અને કરેણનું પણ હોય, પણ એ વૃક્ષ કીધું છે એટલે આપણે એટલા માટે આપણે વૃક્ષ લેવાનું છે. ત્રીજો પ્રશ્ન છે કે નદીના ફૂલોને નચાવતા ક્યાંક દૂર લઈ જાય છે કારણ કે, તો ઓપ્શન બી આવશે કે નદીનું પાણી વહેતું હતું એટલે. ચોથો પ્રશ્ન છે કે આપેલ શબ્દમાંથી કયા શબ્દનો ઉલ્લેખ ફકરામાં નથી? તો ઓપ્શન ડી આવશે ગાવું. પાંચમો પ્રશ્ન છે કે નદીના પાણી સાથે કોણ રમત રમ કરે છે? તો ઓપ્શન બી આવશે કે પીળા ફૂલો. હવે વિભાગ બે જે ફકરો આપ્યો છે એના પ્રશ્નોના જવાબ જોઈએ. જેમ કે પ્રશ્ન એક છે કે ફકરાના આધારે કયું નામ વાદળાનું છે? તો અંગદ. બીજો છે, અંગદનું પૂંછડું લાંબુ કર્યું કારણ કે અંગદને રાવણનું માથું દેખાય નહીં તેથી. બરાબર. ત્રીજો પ્રશ્ન છે, અંગદ કેવા આસન પર બેઠો હતો? તો ઓપ્શન સી આવશે પૂંછડીના ઊંચા આસન પર. ચોથો પ્રશ્ન છે, રાવણ કેમ શરમાઈ ગયો? તો અંગદની સામે જોતા જોવા જતાં મુગટ નીચે પડી ગયા તેથી. પાંચમો પ્રશ્ન છે કે આપેલા વિકલ્પમાંથી કયો વિકલ્પ સાચો નથી? તો રાવણ અંગદની સભામાં ગયો હતો, આ ખોટું છે, બરાબર, એટલે એ સાચો નથી. હવે વિભાગ ત્રણ જોઈએ. તો વિભાગના ત્રણના ફકરાના પ્રશ્નો જોઈએ આપણે, બરાબર. એમાં પહેલો જ પ્રશ્ન છે કે ફકરામાં કયા શહેરનું વર્ણન કરવામાં આવ્યું છે? તો એ આવશે સુરત, બરાબર, ઓપ્શન સી. બીજો પ્રશ્ન છે કે પિતાએ બાળકોને શહેર વિશેની માહિતી આપ ક્યારે આપી? તો એમાં ઓપ્શન ડી આવશે, ટ્રેન સુરતમાં પ્રવેશી એટલે. ત્રીજો પ્રશ્ન છે કે રેલ માર્ગની આજુબાજુની ઇમારતો વિશેષતા શી હતી? તો એ ઓપ્શન ડી આવશે, મોટી મોટી. ચોથો પ્રશ્ન છે કે ફકરાના આધારે આપેલા વિધાનોમાંથી કયું વિધાન સાચું છે? તો ઓપ્શન સી આવશે કે સુરત ગુજરાતનું બીજા નંબરનું શહેર છે. પાંચમો પ્રશ્ન કે વિશ્વભરમાં સુરત શા માટે જાણીતું બન્યું છે? તો ઓપ્શન સી આવશે, હીરા ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગ માટે. હવે પાંચમો પ્રશ્ન છે કે નીચેનામાંથી કોઈપણ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ જવાબ લખો, બરાબર.
હવે પાંચમા પ્રશ્નનો વિભાગ એક છે, જે ફકરાઓમાંના કોષ્ટક આપેલું છે અને આ કોષ્ટક પરથી પ્રશ્નો છે એના જવાબ જોઈએ. તો પહેલો જ પ્રશ્ન છે કે કઈ પ્રવૃત્તિમાં બધા એક સરખો રસ ધરાવે છે? તો ઓપ્શન સી આવશે, ચિત્ર. બીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કોને સંગીતમાં બિલકુલ રસ નથી? તો એમાં આવશે જીયાન, ઓપ્શન બી, બરાબર. પછી ત્રીજો પ્રશ્ન છે કે જીયાન અને હિમાંશુને કયા દિવસે કુરસદનો સમય મળે છે? બરાબર, ફુરસદનો સમય આવે એમાં, આમાં લખવામાં થોડું મિસ્ટેક છે, બરાબર. તો ઓપ્શન એ આવશે, બુધવાર, બરાબર. ચોથો પ્રશ્ન છે કે ગુરુવારે નૃત્યની પ્રવૃત્તિ કોને કોને સાથે મળીને કરશે? તો ઓપ્શન બી આવશે કે હેરી, જીયાન અને રાજેશવાળું. પાંચમો પ્રશ્ન છે કે આ બધા બાળકો આ પ્રવૃત્તિ કયા સમયે કરશે? બરાબર, તો ઓપ્શન ડી આવશે, શાળા સમય પછી. હવે વિભાગ બીનું કોષ્ટક જો અને આ કોષ્ટક પરથીના પ્રશ્નો આપણે જવાબ જોઈએ, બરાબર. એમાં પહેલો જ પ્રશ્ન છે કે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં છેલ્લો શનિવાર કઈ તારીખે આવે છે? તો છવ્વીસ તારીખે આવશે, ઓપ્શન ડી. બીજો પ્રશ્ન છે કે દિવાળીનો તહેવાર કયા દિવસે આવે છે? તો એમાં ઓપ્શન સી આવશે કે પાંચમો ગુરુવાર. ત્રીજો પ્રશ્ન છે કે ઓક્ટોબર માસમાં કયા મહિના કયા મહાન વ્યક્તિઓને આપણે યાદ કરીએ છીએ? તો એમાં ઓપ્શન એ આવશે કે ગાંધીજી, લાલ બહાદુર શાસ્ત્રી. ચોથો પ્રશ્ન છે કે કયા દિવસે એક પણ તહેવારની ઉજવણી કરી શકાશે નહીં? તો રવિવાર, સોમવાર, મંગળવાર, ઉપરના તમામ, એટલે કે અહીંયા ઓપ્શન ડી આવશે, બરાબર. અહીં મારે લખવામાં ભૂલ થઈ ગઈ છે, એ ના આવે, ઓપ્શન ડી આવશે. પાંચમો પ્રશ્ન છે કે આપેલ કેલેન્ડરના કયા શબ્દમાં જોડાક્ષરનો ઉપયોગ થયો નથી? તો શરદ. કયું? ઓપ્શન ડી આવશે. એમાં પણ ઓપ્શન ડી આવશે, ભૂલમાં સી લખાઈ ગયું છે, આ બંનેમાં ડી ડી આવે. હવે વિભાગ ત્રણનો કોષ્ટક જોઈએ આપણે અને આ જે છે એના ઉપરથી નીચેના પ્રશ્નોના જવાબ જોઈએ. તો પહેલો જ પ્રશ્ન છે કે આનંદ કિરાના સ્ટોર ક્યાં આવેલું છે? તો રમતી શેરીમાં, ઓપ્શન સી. પછી કહે છે પૂછપરછ માટે પરવડભાઈને તમે કયો નંબર પર ફોન કરશો? તો એમાં પણ ઓપ્શન બી આવશે, બરાબર. ત્રીજો પ્રશ્ન છે કે કયા દિવસે આનંદ કિરાના સ્ટોરમાંથી માલ સામાન મળશે નહીં? તો ઓપ્શન ડી આવશે, રવિવાર. ચોથો પ્રશ્ન છે કે આપેલ વિગતમાંથી કઈ વિગત આ જાહેરાતની નથી? બરાબર, તો એમાં ઓપ્શન ડી આવશે કે ઉધાર મળશે, બરાબર. પાંચમો પ્રશ્ન છે કે આપેલ આપેલ સૂત્રને આધારે દુકાનદાર શી વિનંતી કરે છે? તો એમાં ઓપ્શન બી આવશે કે ફરિયાદને આધારે સુધારો લાવીશું, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપનું આ સંપૂર્ણ સોલ્યુશન પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તમને તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. Okay, good bye.